રાજ્યની જનતા માટે ખુશીના સમાચાર સામે આવ્યા છે. રાજ્ય સરકારે 40 નવી GSRTC બસો શરૂ કરી છે. આજે surat ખાતેથી હર્ષ સંઘવી દ્વારા બસોને લીલી ઝંડી આપી નાગરિકોને સવલત આપવા કાર્ય આરંભ કરાયો. છેલ્લા 2 વર્ષમાં રાજ્યમાં 2000થી વધુ બસો નાગરિકોની સેવા માટે મુકાઈ છે. ST દ્વારા પેસેન્જરોની સંખ્યા પણ 2.15 લાખ સુધી વધારવામાં આવી છે. આ સફળતામાં ડ્રાઈવર, કંડક્ટર અને તેમના પરિવારજનોની મહેનત ખાસ નોંધપાત્ર છે.
ગુજરાતના સૌ નાગરિકો માટે રાજ્ય સરકાર દ્વારા 40 નવી બસોની શરૂઆત કરવામાં આવી છે. surat ખાતેથી આજે આ બસોને લીલી ઝંડી આપવામાં આવી છે. છેલ્લા 2 વર્ષમાં 2000થી વધુ નવી બસો રાજ્યના નાગરિકોની સુવિધામાં મૂકવામાં આવી છે. આવનારા 10 દિવસમાં, એટલે કે દિવાળી પહેલા, એસટી નો ટાર્ગેટ છે કે બીજી 200 નવી બસો રાજ્યના નાગરિકોની સુવિધામાં દિવાળી પહેલા જ ચાલુ કરવામાં આવે. ST દ્વારા છેલ્લા 2 વર્ષમાં 2.25 લાખથી વધારે પેસેન્જરો વધારવામાં સફળતા પ્રાપ્ત થઈ છે, જે આજ સુધીનો સૌથી મોટો ઐતિહાસિક વધારો માત્ર 2 વર્ષમાં આપણે પ્રત્યાપ કરવામાં આપણે સફળતા આવી છે. રાજ્યના સૌ નાગરિકોની સુવિધા હજુ વધુમાં વધુ વધે તે માટે વિભાગ દ્વારા ઉત્તરોત્તર પ્રગતિ થઈ રહી છે અને કામગીરી ચાલુ છે. હું એસટીના સૌ ડ્રાઈવર, કંડક્ટર અને એમના પરિવારજનોનો ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે રાત દિવસ એક કરીને સૌ એસટીના આ પરિવારજનો રાજ્યના નાગરિકોની સુવિધા વધારવા માટે કામગીરી કરી રહ્યા છે. માં અંબાની ભક્તિ જોડે જોડે આ વર્ષે નવરાત્રી દરમિયાન ઓપરેશન સિંદૂરની શક્તિ બી નજરે પડી. રાજ્યભરમાં હમણાં સુધી 7000થી વધુ જગ્યાઓ ઉપર, ચાહે પછી શેરી ગરબા હોય, ભારત પાકિસ્તાનના સરહદી ગામડાઓમાં હોય કે આદિવાસી જિલ્લાના ગામડાઓમાં હોય કે મોટા મોટા મહાનગરોના મોટા મોટા ગરબાઓમાં ઓપરેશન સિંદૂરના ગરબાની ધૂન ઉપર ગરબા રમતા ખેલૈયાઓ નજરે પડ્યા. આ વર્ષે આ નજારો ગુજરાતમાં રહીને દેશની સરહદની સુરક્ષા કરતા સૌ જવાનોનું મનોબળ મજબૂત કરતા સૌ ગુજરાતીઓને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.